દસ જાન્યુઆરી પુત્રદા એકાદશી બે હજાર પચીસના રોજ ગાયને શાંતિથી એક નાની વસ્તુ ખવડાવો. સાથે જ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ચોક્કસ ખવડાવો. નમસ્કાર પ્રિય દર્શકો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને એવી જ દુર્લભ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. વર્ષ બે હજાર પચીસમાં આવતી પ્રથમ એકાદશી પુત્રદા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ અને શક્તિશાળી છે. એટલે પુત્રદા એકાદશી આ દિવસે મહિલાઓ તેમના પુત્રના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. જો તમે પુત્રદા એકાદશીના દિવસે પૂજા કરવાની સાથે ગાય સંબંધિત આ ઉપાય કરો છો તો ચોક્કસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ મળશે અને વ્યક્તિ ધનવાન બને છે. પુત્રદા એકાદશીના દિવસે ચૂપચાપ ગાયનું ખવડાવી દો આ એક નાની વસ્તુ. પુત્ર પર આવતું સંકટ ક્યારે આવતું નથી. તમામ પરેશાનીઓમાંથી આસાનીથી મુક્તિ મેળવશે. મૃત્યુદંડ, પિતૃદોષનો શ્રાપ તરત જ દૂર થશે. આખા વર્ષ દરમિયાન ભરપૂર રહે છે અન્ન ધનનો ભંડાર. એવું કહી શકાય કે આ ઉપાય કરવાથી વ્યક્તિની આવકમાં અને ઘણો વધારો થાય છે. ગમે તેટલી રકમ તમારી તિજોરીમાં રાખવામાં આવશે તે ક્યારેય ખર્ચવામાં આવશે નહીં અને માત્ર વધશે. બધા દુઃખ, પીડા, સમસ્યાઓ અને વેદનાઓ દૂર થઈ જશે અને બધી ખુશીઓ આવશે. જો તમે આ એક નાની અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ ખતમ થઈ જશે. યોગથી વ્યક્તિ રાજા બને છે અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ધારણ કરતી માતા ગાયની અસીમ કૃપા વ્યક્તિ પર જીવનભર રહે છે. વ્યક્તિને દેવતાઓના આશીર્વાદ મળે છે. વ્યક્તિના ઘરમાં પૈસા અને કપડાની કમી નથી હોતી. વ્યક્તિના ઘરમાં અન્ય સંપત્તિના ભંડાર ભરેલા રહે છે. પુત્રદા એકાદશીના દિવસે ગાયનો આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા તરત જ દૂર થઈ જાય છે. તો મિત્રો, ગાય માતાને લગતા કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો છે જે જો પુત્રદા એકાદશીના દિવસે કરવામાં આવે તો મિત્રો, ગાયના ઉપાય જણાવતા પહેલા ચાલો હું તમને પુત્રદા એકાદશી પૂજા વિશે થોડી માહિતી આપું. પુત્રદા એકાદશીના દિવસે આ મહિનામાં કઈ તારીખે એકાદશી છે અને કઈ તારીખે પડી રહી છે? નવ કે દસ તારીખ. પુત્રદા એકાદશી કયા દિવસે છે?
તમારે પવિત્ર નદીમાં સ્નાન કરવું પડશે. વિશ્વભરના દરેક હિન્દુ ભાઈઓ જે દિવસની રાહ જુએ છે તે હવે આવી ગયો છે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે ઘણી એકાદશીઓ આવી રહી છે, પરંતુ આ નવા વર્ષ બે હજાર પચીસમાં આવતી પ્રથમ એકાદશીમાં શ્રેષ્ઠ એકાદશી છે પુત્રદા એકાદશી, જે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આમાં સૌથી પહેલા શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મી અને તેની સાથે પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. જો પીપળનું ઝાડ તમારી આસપાસ નથી તો તુલસીના છોડની વિધિથી પૂજા કરવામાં આવે છે. ગાય માતાની પૂજા કરવામાં આવે છે, પરંતુ તે પૈકી પુત્રદા એકાદશીનું સૌથી વધુ મહત્વ માનવામાં આવે છે. શાસ્ત્રો, વેદ પુરાણમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે એકાદશીમાં કુબેર દેવતાજીની સાથે શ્રી હરિ વિષ્ણુ, ધનની દેવી માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવાનો સોનેરી દિવસ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન મૂડમાં હોય છે અને પોતાના બંને હાથોથી તેમનો ભક્તો પર કૃપા વરસાવે છે. આ દિવસે જે ચંદ્રમા હોય છે તે અન્ય દિવસ કરતાં વધુ પ્રકાશમાં હોય છે. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવામાં આવે છે. પુત્રદા એકાદશી પર મહિલાઓ સૂર્યદેવની પૂજા કરે છે. તેઓ એકાદશીનું વ્રત કરે છે અને પીપળના ઝાડની પ્રદક્ષિણા કરીને પૂજા પૂર્ણ કરે છે. તેઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને ભોજન અર્પણ કરે છે અને તેમનું વ્રત પૂર્ણ કરે છે. તેનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને મહિલાઓને પુત્રની લાંબી આયુની પ્રાપ્તિ થાય છે. તેઓ લાંબા આયુષ્ય માટે આશીર્વાદ આપે છે. મિત્રો, જો તમે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્રની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે અને તે વ્યક્તિ જે પણ કામ શરૂ કરે છે તે તેમાં સફળ થાય છે. તેને પોતાના કાર્યમાં સફળતા મળે છે. તેથી જ આપણા હિન્દુ ધર્મમાં પુત્રદા એકાદશીને ખૂબ જ વિશેષ અને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. પ્રિય દર્શકો, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે દસ જાન્યુઆરીએ પુત્રદા એકાદશીના દિવસે ઘણા વર્ષોથી બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. આ પછી ચંદ્રનો પ્રકાશ એટલો તેજ થશે જેટલો અગાઉ ક્યારેય થયો ન હતો. આવો દુર્લભ સંયોગ સો વર્ષમાં બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહયોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગો રચાઈ રહ્યા છે.
પુત્રદા એકાદશી દરમિયાન સ્ત્રી અને પુરુષે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન હરિ, વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે બ્રહ્મ મુહૂર્ત વખતે તમે ઊંઘમાંથી જાગી શકતા નથી, કોઈ પવિત્ર નદી પર જઈને સ્નાન કરી શકતા નથી, આખો દિવસ ઉપવાસ નથી રાખી શકતા, મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે સ્નાન અને પ્રાર્થનાનું વિશેષ મહત્વ છે. પરંતુ આ દિવસ જો તમે જ્યોતિષ, તંત્ર શાસ્ત્ર મુજબ જો તમે યોગ્ય વિધિથી એક ગાયનો ઉપાય કરો છો તો ઉપાય કરવાથી તમને શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીજીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે. રાહુ અને કેતુની સ્થિતિ સારી બનશે, કારણ કે વ્યક્તિના જીવનના ભાગ્યનું નિયંત્રણ શ્રી હરિ વિષ્ણુજીના હાથમાં છે. બીજી તરફ આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સંપત્તિ આવવા લાગશે. તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી રાહત મળશે, કારણ કે મિત્રો, જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો દુનિયાની કોઈ શક્તિ તે વ્યક્તિને ધનવાન બનવાથી રોકી શકતી નથી. હવે તમે વિચારતા હશો કે ગાયને શું ખવડાવવાથી અને કયો ઉપાય કરવાથી તમે શ્રી હરિ વિષ્ણુને પામી શકો છો અને તમે માં લક્ષ્મીજીની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા કરવામાં આવે છે અથવા ધનતેરસની પૂજા કરવામાં આવે છે અથવા કોઈ પણ એકાદશીની પૂજા કરવામાં આવે છે, તો તમારા પરિવારના લોકો ચોક્કસપણે ગાય માતાની પૂજા કરે છે અને ગાયને અર્પણ કરવામાં આવતી કોઈને કોઈ વસ્તુ ખવડાવવામાં આવે છે. જો વધુ નહીં તો ઓછામાં ઓછી બે પૂરીઓ તેને ચોક્કસપણે ખવડાવવામાં આવે છે. તો મિત્રો, તમારે આ ઉપાય જ પુત્રદા એકાદશીના દિવસે કરવાનો છે અને સૂર્ય ભગવાનને અર્પિત કરવાનો છે અને તેમની વિધિઓનું પાલન કરવાનું છે. તમારે પીપળના ઝાડની પૂજા કરવી પડશે અને તેની આસપાસ સાત પરિક્રમા કરવી પડશે અને તમે જે પણ ભોગ તૈયાર કર્યો છે તે કોઈ પવિત્ર નદીના ઘાટ પર અર્પણ કરવાનો છે અને પીપળના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને પીપળના ઝાડની નીચે ઘીનો દીવો કરવો જોઈએ. દોરાઓને એકસાથે લપેટીને પીપળાની પ્રદક્ષિણા કરવી જરૂરી છે. જો તમે સાત ન કરો તો એકવીસ પરિક્રમા પણ કરી શકો છો, કારણ કે પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો વાસ છે અને આ એક ખૂબ જ સરળ ઉપાય છે.
તેથી સંપૂર્ણ માહિતી મેળવવા માટેનો વિડિયો અંત સુધી જુઓ. તો મિત્રો, તમારું ઘર હંમેશા ધનસંપત્તિથી ભરેલું રહેશે. જીવનના ગમે તેટલા દુઃખદર્દ હોય, બધી પરેશાનીઓ દૂર થઈ જશે. આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્વની વાત જણાવીશું, કારણ કે તમારે ekadashina દિવસે ગાયને ખવડાવવું જ જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો તમારા જીવનમાં અપાર સમૃદ્ધિ આવશે, સંપત્તિ, સુખ. તમારે ક્યારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. જો તમારું જીવન મજબૂત બનશે તો તમે સંપત્તિ મેળવવા માટે સક્ષમ બનશો અને તમારું ઘર હંમેશા સંપત્તિથી ભરેલું રહેશે. તમારા ઘરમાં પૈસા અને કપડાની ક્યારેય કમી નહીં આવે. તો મિત્રો, જો તમે હજુ સુધી કોમેન્ટમાં જય ગૌ માતા, જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જરૂર લખજો. જો તમે પાંચસો વર્ષ પછી આવા દુર્લભ સહકારનો લાભ મેળવવા માંગતા હોવ અને સાત પેઢી સુધી કોઈને કોઈ પણ રીતે લાભ મળતો હોય તો આ ફળની કોઈ કમી ન રહે તેવું ઈચ્છતા હોય તો તમને જણાવી દઈએ કે આ દિવસે તીર્થયાત્રાનું ખૂબ જ મહત્વ છે. એવું સમજાયું છે કે પુત્રદા ekadashina દિવસે કોઈ તીર્થ સ્થળે પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો શું કરવું? પ્રિય દર્શકો, તમારે નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને ઘરે સ્નાન કરો અને સાથે સાથે સૌથી પહેલા તમારા ઘરના પૂજા સ્થળને સાફ કરો અને પૂજા કરો. આ પછી કોઈપણ પવિત્ર નદીના કિનારે જઈને સૂર્યને અર્ઘ અર્પણ કરો અને ઘીનો દીવો કરો. તમે ત્યાં જે દીવો પ્રગટાવ્યો છે તે ઘીથી પ્રગટાવવો જોઈએ. જે દીવો પ્રગટાવવામાં આવે છે તેની પાસે શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર મૂકો અને પૂજા કરો અને પીપળના ઝાડની એકસો સાત વાર પ્રદક્ષિણા કરો. જો તમને પીપળનું ઝાડ ન મળે તો તમે ઘરે તુલસીના છોડની પરિક્રમા કરી શકો છો. પરિક્રમા કરવા સાથે તમારે તમારા માટે કંઈક લેવું જોઈએ, જેમ કે તમે કાજુ, બદામ પ્રસાદ વગેરે લઈ શકો છો. ત્યારબાદ તમે પૂજા માટે જે પણ ભોગ તૈયાર કરો છો તે ભગવાનને અર્પણ કરો, તેને સમર્પિત કરો. જો કે હિન્દુ ધર્મમાં પુત્રદા ekadashini પૂજા ખૂબ જ વિધિવિધાન સાથે કરવામાં આવે છે, પરંતુ અમે તમને જે પૂજા કહી છે તે આ પ્રમાણે છે. તમારે પૂજા કરવાની છે અને હાથમાં થોડા ચોખા લઈને પીપળના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરવાની છે. મિત્રો, પરિક્રમા પૂર્ણ કર્યા પછી બંને હાથ વડે પ્રણામ કરો અને તે ચોખાના દાણાને ઝાડ પાસે છોડી દો અને તમારી ઈચ્છા કહો અને પૂજા કરો. પાઠ પૂર્ણ થયા બાદ દીપકનું દાન કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને પુત્રદા ekadashina દિવસે ખૂબ જ શુભ છે અને આ દિવસે અર્પણ પિંડનું દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે.
અને તેમને મોક્ષ મળે છે. અને તમને જણાવી દઈએ કે આ વખતે અમે તમને ગાય માતા સાથે સંબંધિત એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને કરવાથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા, સમસ્યાઓ કે સફળતા મેળવવાની કોઈપણ અભિનંદન દૂર થઈ જશે. તેથી કહી શકાય કે તમારા જીવનમાં અપાર ધન અને ખુશીઓ આવશે. તમને પૈસા સંબંધિત કોઈ સમસ્યા ક્યારે નહીં આવે અને તમારું જીવન મજબૂત બનશે. તમે સંપત્તિ મેળવવામાં સક્ષમ બનશો અને જીવનમાં તમારું ઘર હંમેશા ધનના ભંડારથી ભરેલું રહેશે, ક્યારે કોઈ કમી નહીં આવે. તમને જણાવી દઈએ કે આ પુત્રદા એકાદશી પર શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીજીની પૂજા કરો. તેની સાથે તમારે હનુમાનજી, મંગલ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે જો તમે આ દિવસે હનુમાનજી અને મંગલ દેવતા, ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળ ગ્રહના કારણે થતા દોષ પણ વ્યક્તિમાંથી દૂર થઈ જાય છે. વ્યક્તિને જીવનમાં ધન, સુખ અને સંપત્તિ મળે છે અને વ્યક્તિની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પ્રિય દર્શકો, ગાય સંબંધિત ઉપાય જણાવતા પહેલા તમને એક ઉપાય જણાવી દઈએ. સાંજે પીપળના ઝાડની પાસે સરસવના તેલ અને લોટનો ચાર મૂકી દેવો પ્રજ્વલિત કરવો જોઈએ, એટલે કે એક દીવામાં ચાર વાટ હોય અને વચ્ચે બે લવિંગ મૂકી દો. પછી જુઓ કે તમારા જીવનમાં શું ચમત્કાર થાય છે. સાંજે તેને પ્રગટાવો અને ત્યારબાદ તમારા મનમાં જે પણ ઈચ્છા હોય તે કહો. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની ખુશીઓનું આગમન થાય છે. મિત્ર, હવે જાણીશું ગાય સાથે સંબંધિત ઉપાયો જે તમારે એકાદશીના દિવસે ચોક્કસ ખવડાવવી જોઈએ. જો તમે પુત્રદા એકાદશીમાં હોવ તો મિત્રો, તમારે ગાય માતાની પૂજા કરવી જરૂર જોઈએ અને પુત્ર તો એકાદશીના દિવસે ગાય માતાને બે પૂરી અવશ્ય ખવડાવી જોઈએ. બે પૂરીઓ તેને ભોગ તરીકે ખવડાવવી જોઈએ, સૂકી પૂરીઓ ખવડાવવી જોઈએ નહીં. પૂરીની ઉપર તમે જે પણ મીઠાઈઓ અથવા કોઈ પણ શાકભાજીનો હલવો બનાવ્યો હોય તે તમારે ગાય માતાને ખવડાવવો જોઈએ. અન્ય શુભ કાર્યમાં ગાય અથવા તેનાથી સંબંધિત વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘી અવશ્ય સામેલ કરો. તેનાથી તમને પુણ્યની અનુભૂતિ થશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘર સંબંધિત તમામ વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે પંચમયા વિના કોઈ પૂજા પાઠ કે હવન સફળ નથી. આદિવાસી તમારી ઈચ્છા અનુસાર રોટલી લો, તેની ઉપર દેશી ઘી ભેળવો અને તેમાં થોડો ગોળ મૂકો અને આ રોટલી ગાય માતાને ખાવા માટે આપો. ત્યાર પછી તમારા હાથની હથેળીમાં એક નાનો ગોળનો ટુકડો મૂકીને ગાય માતાને ખાવા માટે આપો. જો ગાય માતા તમારી હથેળીને ચાટે છે તો તમામ રાજભાગ્યની રેખાઓ જાગૃત થઈ જાય છે. આ પછી તમારે ગાય માતાને પ્રણામ કરવું જોઈએ. ખાસ કરીને ગાય માતાના માથા ઉપર હાથ મૂકીને પરિણામ ચોક્કસ કરવું જોઈએ. આવું કરનાર વ્યક્તિને તેત્રીસ કોટી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ ઉપાય તમે મકરસંક્રાંતિના દિવસે પણ કરી શકો છો. કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે જે પણ પુણ્ય કરવામાં આવે તે અનેક ઘણું વધી જાય છે. ખાસ કરીને મકરસંક્રાંતિના દિવસે જે પણ વ્યક્તિ સવારે સ્નાન આદિ કરીને ભગવાન સૂર્યને અર્પણ કર્યા પછી ગાય માતાને કંઈક ને કંઈક ખાવા માટે આપે છે તો તેના જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાનો અંત આવે છે. જો વ્યક્તિની કુંડળીમાં મંગળદોષ, શનિદોષ, કોઈપણ ગ્રહ દોષની સ્થિતિ ખરાબ હોય તેવા વ્યક્તિને આ ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, જો તમે પણ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને કંઈક ખાવા માટે આપો છો તો કોમેન્ટમાં જય ગૌમાતા ચોક્કસ લખજો. સાથે જ અવાજ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.